તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર આજથી આગાહી બદલાવાની છે. રાત્રિથી જ મિત્રો નવા જૂની થવાના એંધાણ છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને જોઈ લ્યો તો ગુજરાત રાજ્ય ઉપર હાલ અત્યારે મોટી સિસ્ટમ સક્રિય બની ગઈ છે, જેને કારણે આગામી 24 કલાક ગુજરાત રાજ્ય ઉપર નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. એટલું જ નહીં, હવામાન જાણકાર અંબાલાલ પટેલ, રમણીકભાઈ વામજા અને અશોકભાઈ પટેલની નવી આગાહી સામે આવી છે. તે અનુસાર ગુજરાત રાજ્યમાં માત્ર જન્માષ્ટમી નહીં, નવરાત્રી સુધી વરસાદ અને મેઘરાજા ભૂક્કા કાઢવાના છે તેવી આગાહી આવી ગઈ છે. અને સાથે જ આગામી 3 દિવસ તારીખ 13, 14 અને 15ના રોજ ગુજરાત રાજ્યો પર ધોધમાર વીજળીના કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે છોતરા કાઢવા જઈ રહ્યા છે. અને એની સિસ્ટમ પણ જુઓ તો મિત્રો અત્યારે એકદમ જે છે તે મિત્રો જોઈ લ્યો, આ સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર ઘેરાવો બનાવી રહી છે અને આ જ સિસ્ટમ મિત્રો ગુજરાતને ધમરોળવા જઈ રહી છે, જેના વિશે આ વિડીયોમાં વિગતવાર આપણે વાત કરવાની છે. બીજા નંબર ઉપર મિત્રો હું તમને જણાવું કે આ વિડીયોમાં આપણે કયા કયા મુદ્દા વિશે વાત કરવાની છે. સૌથી પહેલા જે છે તે મિત્રો હું તમને સિસ્ટમ સમજાવીશ કે આ સિસ્ટમને કારણે ગુજરાત રાજ્યમાં કેવો વરસાદ આવશે. બીજા નંબર ઉપર આપણે વાત કરીશું કે ગુજરાતના આગામી 5થી 7 દિવસનું હવામાન જે છે તે કેવું જોવા મળવાનું છે, કારણ કે તહેવારો આવી રહ્યા છે. સાતમ અને આઠમનો તહેવાર જે છે તે મિત્રો બગડશે કે નહીં, કારણ કે સાતમ આઠમના તહેવારના દિવસે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે પૂર જેવા વરસાદની પણ આગાહીઓ સૂચવી દેવામાં આવી છે. આમ આ બધી આગાહી જોઈએ તો મિત્રો ગુજરાતનું આગામી 10થી 15 દિવસનું હવામાન જાણવું ખૂબ જરૂરી, કારણ કે ગુજરાત રાજ્યના હવામાનમાં જે છેલ્લા 25 દિવસથી વરસાદ નથી આવ્યો એ બધો વરસાદ હવે મિત્રો જે છે તે છેલ્લે છેલ્લે ભૂકા કાઢશે અને હવે આગામી પછીના 17-18 તારીખ દરમિયાન તો ગુજરાતમાં પૂર જેવા વરસાદો પડશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. શું શું નવી આગાહી છે, શું નવી અપડેટ છે, બધી જ વાત કરવાની છે આગળ આ વિડીયોમાં. તો વિડીયોની અંદર અંત સુધી જોડાયેલા રહેજો અને આ Shu Mahiti Gujaratની ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર જે છે તે આવા જ નવા હવામાન સમાચાર જે છે તે આપણે દરરોજ મૂકતા હોઈએ છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે તમને તારીખની અપડેટ આપી દઉં તો આગામી 3 દિવસ સુધી તારીખ 13, 14 અને 15ના રોજ ગુજરાત રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમના એંધાણો જે છે તે દેખાઈ રહ્યા છે. જોઈ લઈએ મિત્રો આપણે 13, 14 અને 15 તારીખનું હવામાન જે છે તે હવામાનની દ્રષ્ટિએ આપણે જોઈએ તો ગુજરાત રાજ્ય નજીક જોઈ લો મિત્રો 13, 14 અને 15 તારીખ નજીક અહીંયા મિત્રો દેખાડી દઈએ તો આજે વાદળો બની રહ્યા છે. આજે વાદળોનો આખો મિત્રો ઘેરાવો છે. આજે મિત્રો વાદળોનો આખે આખો પટ્ટો છે. આ વાદળોને કારણે 13, 14 અને 15 તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં છૂટા છવાયા વરસાદની આગાહી છે. 4થી 5 ઇંચના વરસાદની આગાહી છે. અને ત્યાર પછી 15 તારીખ પછી તો મિત્રો ગુજરાત રાજ્યમાં રીતસરનો કાળ દેખાવાનો છે, કારણ કે 15 તારીખ પછી જોઈ લ્યો અતિ ભયંકર આ વરસાદની સિસ્ટમ ગુજરાત રાજ્યને તબાહ કરવા આવી રહી છે. અને મિત્રો તેને લઈને હવામાન જાણકારોએ પણ અપડેટ આપી છે, પરંતુ આપણે પહેલા 13, 14 અને 15 તારીખની વાત કરવાની છે. ત્યાર પછી 17 અને 18 તારીખે જે નવાજૂની થવાની છે જન્માષ્ટમી પછી, તેના વિશે પણ વાત જે છે તે વિડીયોમાં આગળ કરવાની છે.
સૌથી પહેલા મિત્રો, જે આ સિસ્ટમો બની રહી છે તેને કારણે આગામી દિવસોમાં શું નવું થવા જઈ રહ્યું છે તેના વિશે અપડેટ મેળવીએ. તો મિત્રો, ખાસ કરીને તમને સેટેલાઇટ પિક્ચર પણ દેખાડી દઈએ લાઈવ, જેથી તમને ખબર પડે કે અત્યારે હાલ ગુજરાતના હવામાનમાં શું નવું થઈ રહ્યું છે અને આગામી દિવસો હવે ગુજરાત માટે કેટલા ખતરનાક બનવાના છે તે જાણવું ખૂબ જરૂરી. મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો કે જે અત્યારે વાદળીય ખૂબ જ ભયંકર અને અતિ ભયંકર ખૂંખાર સિસ્ટમો જે છે તે મિત્રો જે જોવા મળી રહી છે, જેને લઈને તમે દ્રશ્યો અહીંયા જોઈ શકો કે જે વાદળો ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે એ જ વાદળો ગુજરાત માટે કાળ બનવાના છે. કારણ કે અહીંયા મિત્રો તમે જુઓ તો ગુજરાત આપણું ક્યાં આવેલું છે, લોકેશન માર્ક કરીએ તો તમે જોઈ શકો કે ગુજરાત ઉપર અત્યારે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈએ તો અહીંયા આપણું આ ગુજરાત આવેલું છે. અને જો ગુજરાત ઉપર જે છે તે અત્યારે તો હાલ કોઈ મોટી અહીંયા સિસ્ટમ નથી, પરંતુ પાછળ મિત્રો આ જુઓ, આ મોટી ખૂંખાર સિસ્ટમની જે આ ઘેરામણી છે અને જે મિત્રો આ સિસ્ટમ આટલો મોટો ઘેર બનાવી રહી છે, આ બધી સિસ્ટમ એક સાથે ગુજરાત ઉપર આવતીકાલે આ રીતની તૂટી પડવાની છે, જેથી હવે પછીના આગામી 7-8 દિવસ જે છે તે ગુજરાત માટે કાળ સમાન બનશે. 15થી લઈને 16 ઇંચ સુધીના વરસાદો જે છે તે પણ મિત્રો આવી શકે તેવી આગાહી છે. અને એ પણ મિત્રો તમને ફોટા અને વિડીયો દેખાડી દઉં તો મિત્રો જોઈ લો, 16 તારીખે ગુજરાત રાજ્ય પર કેવો વરસાદ દેખાઈ રહ્યો છે તો જોઈ લો, 15 તારીખથી જ આ રીતનો સાર્વત્રિક વરસાદ ગુજરાત ઉપર જોઈ લો શરૂ થઈ રહ્યો છે. ત્યાર પછી 17 તારીખે પણ ખૂંખાર વરસાદ છે. 18 તારીખની અપડેટ જોઈ લો, 19 તારીખની અપડેટ જોઈ લો, 20, 21, 22, 23, 24 અને છેક 26 તારીખ સુધી મિત્રો જે છે તે આ એક અતિ ભયંકર વરસાદનો રાઉન્ડ છે. એટલે કે ગુજરાતમાં જે વરસાદ શરૂ થવાનો છે આગામી 17 તારીખ સુધી જે છે તે મધ્યમથી હળવો રહેશે. 15, 16 અને 17 તારીખ પછી મિત્રો જે તાંડવ શરૂ થશે તે 26 તારીખ સુધી ચાલવાનું છે. એટલે કે મિત્રો આ રાઉન્ડ લાંબો રહેવાનો છે, કારણ કે છેલ્લા 25-26 દિવસથી ગુજરાતમાં વરસાદ એવો ભયંકર નથી આવ્યો અને હવે જે મિત્રો આ વરસાદ આવવા જઈ રહ્યો છે તે આ લાંબો રહેશે. એટલે કે 14-15 તારીખથી શરૂ થશે તો 26 તારીખ સુધી શરૂ રહેશે. એટલે કે 10 દિવસનો આ ખૂંખાર ભયંકર રાઉન્ડ છે અને આ 10 દિવસની અંદર ગુજરાતની અંદર જે છે તે કોઈ ભાગ બાકી રહેવાનો નથી, કારણ કે આ એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર બધા જ વિસ્તારોમાં જે છે તે મેઘરાજા તોફાન મચાવવા જઈ રહ્યા છે. જેના વિશે વાત કરીએ તેના પહેલા જે છે તે મિત્રો હું તમને આજની માહિતી આપવાનો છું કે આજે ગુજરાત રાજ્યમાં કેવો વરસાદ જોવા મળશે. એટલે કે 13 તારીખે સવારે 6 વાગ્યાથી લઈને સાંજના 12 વાગ્યા સુધી ગુજરાત રાજ્ય પર કેવી તબાહી જોવા મળવાની છે, કેવા વરસાદો પડવાના છે, બધી જ અપડેટ અને લાઈવ અને લોકેશન સાથે મેળવવાની છે. જોઈ લો, ગુજરાત રાજ્ય પર આજે તબાહી મચાવનારા વાદળો બની ગયા છે. તેના પહેલા નિષ્ણાંતો શું જણાવી રહ્યા છે, અંબાલાલ પટેલ અને બીજા પણ નિષ્ણાંતોની આગાહી સામે આવી છે, તે જાણવું ખૂબ જરૂરી. તો ચાલો મિત્રો એના ઉપર જે છે તે પહેલા ડિસ્કશન કરી લઈએ. તો સૌથી પહેલા તમને માહિતી આપીએ તો ગુજરાત રાજ્ય પર જે છે તે વરસાદના રાઉન્ડને લઈને નવી આગાહી અને અપડેટ સામે આવી છે. સૌથી પહેલા અંબાલાલે શું નવી આગાહી આપી છે તે જાણવું ખૂબ જરૂરી, તેના વિશે વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી આપવામાં આવી છે તે આપવામાં આવી છે કે ગુજરાત રાજ્યમાં 15થી 17, 18 અને 19 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં પૂર જેવી પરિસ્થિતિ બની શકે, ભયંકર વરસાદ આવી શકે, જન્માષ્ટમીના તહેવારો બગડી શકે. અને બીજી સૌથી મોટી આગાહી સામે આવી છે રમણીકભાઈ વામજા તરફથી. મિત્રો, રમણીકભાઈ વામજા પણ એક મોટા હવામાન નિષ્ણાંત છે, જેની આગાહી લગભગ સાચી પડે છે. તેમણે તો નવરાત્રી સુધીની આગાહી આપી છે. તેમણે કહ્યું છે કે જન્માષ્ટમી અને નવરાત્રી ગુજરાત રાજ્ય ઉપર અનરાધાર ધોધમાર વરસાદો પડવાના છે, જે ખેડૂતો માટે ખૂબ કામના રહેવાના છે, કારણ કે આ વરસાદના પાણીઓ ખેડૂતો માટે ખૂબ કામના છે, કારણ કે 16 તારીખથી મઘા નક્ષત્ર બેસી રહ્યું છે અને મઘા નક્ષત્રના પાણી ખેડૂતો માટે અમૃત સમાન ગણવામાં આવે છે. તો આ મિત્રો થઈ ગઈ આગાહી જે છે તે ખાસ કરીને નિષ્ણાંતોની. હવે મારે તમને જે છે તે આજની અપડેટ આપવાની છે, એટલે કે આગળ પાછળ આવનારા દિવસો કેવા જશે, શું સિસ્ટમ છે, બધી માહિતી હવે પૂર્ણ કરીએ. આજની વાત કરીએ કે આગામી 24 કલાક શું થવાનું છે તેના વિશે વાત કરીએ તો જોઈ લો, આ નકશો છે આગામી 24 કલાક માટેનું વેધર એપ્લિકેશન તરફથી. મિત્રો જોઈએ તો જોઈ લો, વાદળો જે છે તે ભરપૂર માત્રામાં જોવા મળી રહ્યા છે અને એક મોટી સિસ્ટમ જે છે તે મહારાષ્ટ્ર ઉપરથી આજે પસાર થઈ રહી છે. જોઈ લો, આ મહારાષ્ટ્રનો ભાગ છે અને મહારાષ્ટ્ર ઉપરથી જે આ સિસ્ટમ બની રહી છે તેને કારણે આગામી 24 કલાક સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જે છે તે વરસાદની સારી એવી આગાહી છે. તો ચાલો હવે એકો એક ગામના નામ લઈને માહિતી અને અપડેટ આપીએ. તો સૌથી પહેલા દક્ષિણ ગુજરાતની અપડેટ મેળવીએ તો જોઈ લો મિત્રો, દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આજે સુરત, વ્યારા, નવસારી, વલસાડ, આહવા, ડાંગ અને સાપુતારા સહિતના ભાગોની અંદર આગામી 24 કલાક જે છે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ ભૂકા કાઢશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી આગળ વધીએ તો જોઈ લો મિત્રો, ત્યાંથી આગળ પણ ભરૂચના વિસ્તારોથી લઈને રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો, વડોદરાના વિસ્તાર, બોડેલી, છોટાઉદેપુરથી લઈને આણંદ, ખંભાત અને તારાપુર સહિતના વિસ્તારોની અંદર પણ આ દક્ષિણી ગુજરાતના પટ્ટામાં જે છે તે આગામી 24 કલાક જે છે તે ધોધમાર વીજળી સાથેના વરસાદો જોવા મળી શકે તેવી આગાહી અને અપડેટ. ત્યાંથી આગળ મિત્રો સૌરાષ્ટ્રની પણ માહિતી મેળવી લે તો સૌરાષ્ટ્રમાં 5 થી 7 જિલ્લા એવા છે કે જ્યાં વરસાદ આજે ધોઈ નાખવાનો છે. કારણ કે મિત્રો વિસ્તાર વિશે વાત કરીએ તો જોઈ લો, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, બોટાદ અને દ્વારકા સુધીના ભાગો સુધી આજે જે છે તે તોફાની અતિ ભયંકર વરસાદની આગાહી છે. તેમાં ચાલો એક પછી એક વાત કરીએ. સૌથી પહેલા અમરેલી જિલ્લા ઉપર જે છે તે આજે સારા વાદળો છે, જેથી બાબરા, લાઠીના વિસ્તારથી લઈને બગસરા, દુધાળા, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયાના વિસ્તારોથી લઈને ખાંભા અને દેવરાજિયા, લુંઘાણીયાના વિસ્તારોની અંદર પણ જે છે તે મિત્રો વરસાદ આજે છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. ભાવનગર જિલ્લા વિશે વાત કરીએ તો સમગ્ર ભાવનગર જિલ્લાની અંદર વલભીપુરથી લઈને શિહોર, પાલીતાણા, ગારિયાધાર, અલંગ, બુધેલ, ઘોઘા પંથક, મહુવા અને તળાજા સહિતના ભાગો સુધી પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. તો મિત્રો બોટાદ જિલ્લાની પણ અપડેટ લઈએ તો જોઈ લો, બોટાદ જિલ્લા ઉપર પણ ભારે વરસાદ, કારણ કે વાદળો જે છે તે પૂરા જોશમાં આગળ વધી રહ્યા છે, જેને લઈને ભાવનગરની અંદર અને ઉપર બોટાદની અંદર ગઢડાથી લઈને માંડવા, સાળંગપુર, બરવાળા, રાણપુર, ધંધુકા અને બાણગઢ સુધીના વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદની આગાહી. તો રાજકોટ જિલ્લામાં છૂટા છવાયા વરસાદ પડશે, જેમાં ચોટીલા, થાનગઢ, શાપર વેરાવળ, જખો પ્રદેશ, તેની સાથે ગોંડલ, ધોરાજી, જેતપુર, ઉપલેટા સહિતના ભાગોમાં મધ્યમથી ધીમા વરસાદની આગાહી.
જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો જુનાગઢ અને ગીર સોમનાથ ઉપર જે છે તે મોટી સિસ્ટમ જે છે તે મહારાષ્ટ્રની બની રહી છે, જેને કારણે જુનાગઢ અને ગીર સોમનાથની અંદર વિસ્તારો અને પંથકો વિશે વાત કરીએ તો જોઈ લો, વિસાવદર, ધારીના વિસ્તારો, તેની સાથે કેશોદ, નીચે આવે તો માણાવદર, મુલિયાસા, મેંદરડાના વિસ્તારથી લઈને માંગરોળ, વેરાવળ, ઉના, તુલસીશ્યામ, ગાડુ, તાલાળા, ગીરના નેશનલ પાર્ક અને સાસણ ગીરના વિસ્તારોથી લઈને પોરબંદર અને દ્વારકા સહિતના ભાગોની અંદર પણ આગામી 24 કલાક વીજળી સાથેના વરસાદોની આગાહી. તો મિત્રો, બાકીના જે જિલ્લા છે જેમ કે જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર, તે ભાગોમાં પણ મધ્યમથી હળવા છૂટા છવાયા વરસાદો જે છે તે પડી શકે. ત્યાંથી આગળ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની પણ વાત કરવાની છે તો જોઈ લો, આ મધ્ય ગુજરાતના પટ્ટાઓ છે અને મધ્ય ગુજરાતની અંદર આગામી 24 કલાક માટે હાઈ લેવલના મિત્રો સિસ્ટમ અને પ્રેશરો બની રહ્યા છે, જેને કારણે ગોધરા, દાહોદના વિસ્તારોથી લઈને ઉપર જોઈએ તો લુણાવાડા, બાલાસિનોર, કપડવંજ, અમદાવાદ, વિરમગામ અને ધોળકા, નડિયાદ અને ગાંધીનગર બાજુના ભાગોની અંદર પણ મધ્યમથી ભારે વરસાદને લઈને નવી આગાહી અને અપડેટ આવી રહી છે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાત અને કચ્છની પણ વાત કરવાની છે તો જોઈ લો, ઉત્તર ગુજરાતના દ્રશ્યો તમે લાઈવ લોકેશન મુજબ જોઈ શકો. આ મોટા મોટા મિત્રો વાદળોના પટ્ટા જે છે તે અત્યારે હાલ ઉત્તર ગુજરાત ઉપર બની રહ્યા છે અને આ પટ્ટાના ઘેરાવાને કારણે ઉત્તર ગુજરાતની અંદર મહેસાણાથી લઈને પાટણ, મોઢેરાના વિસ્તાર, ત્યાંથી લઈને બાકીના પણ મિત્રો વિસ્તારો જોઈએ, જેમ કે હવે પહેલેથી મિત્રો વાત કરીએ તો જોઈ લો, મહેસાણા, પાટણ, ધાનેરા પંથક, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, ધાનેરાથી ઉપર સુઈગામ, પાલનપુર, આબુ અંબાજી, ખેડ બ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, અરવલ્લીથી લઈને પ્રાંતિજ, મોડાસા, સાબરકાંઠા, બનાસકાંઠા, આ બધા જ વિસ્તારોની અંદર ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ જે છે તે ગાજવીજ અને વીજળી સાથેના વરસાદોની આગાહી. તો ડાબી તરફ કચ્છ લાગુના વિસ્તારોમાં પણ મિત્રો રાપર, આડેસર, ખાવડા, ભચાઉ, માંડવી અને નલિયા લાગુના વિસ્તારોમાં મધ્યમ હળવા વરસાદો પડશે. તો મિત્રો, આ માહિતી અને અપડેટ થઈ ગઈ આજ માટેની કે આજે ક્યાં કેટલો વરસાદ પડવાનો છે, જેમાં મેં તમને જણાવ્યું કે સમગ્ર ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ છે. બાકી મિત્રો, મેં તમને જે ડિટેલ આપી છે આવનારા દિવસોને લઈને તેના વિશે વિગતમાં વિડીયો બનાવવાના છે આપણે આગામી દિવસોમાં, જેમ જેમ હવામાન આગળ વધશે. અને મિત્રો, બંગાળની ખાડીમાં એક મોટું વાવાઝોડાનું લો પ્રેશર પણ બનવાનું છે, જેને કારણે જોઈ લો 16 તારીખથી 26 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં તાંડવ મચાવનારા વરસાદની આગાહી છે. આ મિત્રો તમે દ્રશ્યો જોઈ લો, 24 તારીખના છે, જેમાં ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદનું લો પ્રેશર છે. જો કે મિત્રો, આ જેટલી પણ સિસ્ટમ બનશે તેને કારણે જે કંઈ પણ મિત્રો વરસાદ આવશે તેના વિશે વિડીયો જે છે તે મિત્રો આપણે આગામી દિવસોમાં લાવવાના છીએ. તો જ્યારે જ્યારે મિત્રો વરસાદની જે કંઈ પણ નવી અપડેટ આવશે તેના તેના વિડીયો જે છે તે આ ચેનલ ઉપર તમને મળતા રહેશે, કારણ કે સિસ્ટમ ગમે ત્યારે બદલાતી હોય છે. એ બધા જ વિડીયો મિત્રો લાઇનમાં રેગ્યુલર મેળવવા માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને અત્યારે જોડાઈ જજો, જેથી બધા જ વિડીયો તમને મળી જાય. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મિત્રો ફરી એકવાર મળવાનું છે, ત્યાં સુધી આ વિડીયો તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં વધુમાં વધુ શેર કરજો, જેથી બધા લોકોને હવામાનની અપડેટ મળી જાય. તો ચાલો મિત્રો, હાલ આજ માટે આટલું જ. તમારા ગામમાં વરસાદ છે કે નહીં કોમેન્ટમાં લખી દેજો. આવતીકાલે મળીશું નવા હવામાન સમાચારની અંદર, ત્યાં સુધી હાલ આજ માટે આટલું જ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.